સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે ખેડૂતો માટે ભારે હોય એવું લાગી રહ્યું છે. એક તો વારંવાર વાતાવરણમાં પલટો આવે છે અને વરસાદ પડે છે. ખેડૂતોના ઊભા પાકને નુકસાન થાય છે. ઉત્પાદન ઘટી જતાં ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. માર્કેટમાં લઈ જાય તો પણ પૂરતો ભાવ નથી મળતો, ત્યારે ખેડૂતો મૂંઝાયા છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
હવે વરસાદ અત્યારે હાલ એટલો બધો અઠવાડિયાથી પડી રહ્યો છે, તો જેના લીધે અમારે લગભગ 25થી 30% મગફળીઓ કાઢી નાખી છે અમે, અને એના ઉપર લગભગ 10 દિવસથી રોજ થોડા થોડા છાંટા પડી જાય છે. અમે આયોજન કરીએ કે કાલે કાઢીએ, પરમ દિવસ કાઢીએ, પણ રોજ વરસાદ આવી જાય છે. આના પહેલાં લગભગ એક મહિના પહેલાં વરસાદ આવ્યો જ નહીં. વરસાદ ના આવ્યો એનાથી ડોર ઉપર આવી ગયા અને એનાથી લગભગ 25થી 30% તો મગફળીઓ બધી જતી રહી. અત્યારે હાલ વાતાવરણમાં એવું થઈ ગયું છે કે અંદર મગફળી પાકી ગઈ છે. હવે બહાર કાઢીએ તો વરસાદ વિતારે છે અને અંદર રાખીએ તો અંદર ઉગી જાય છે. એના લીધે ખેડૂતને લગભગ 100% જેવું નુકસાન જેવું જ છે આ વખત. જો મગફળી લઈને જઈએ, અમે કદાચ કાઢી નાખીએ, લઈને જઈએ તો 800-900 રૂપિયા મફતના ભાવ મગફળીઓ માગે છે. હવે અમારે ખેડૂતને તો જીવવું બહુ મુશ્કેલ થઈ ગયું છે. જો સરકારને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે જો કોઈક થોડી સહાય થાય તો ખેડૂત ઊભો થાય, નહીં તો ખેડૂતને મરવા માટે બીજું કોઈ સાધન મળે એવું નથી.
અંદાજે વીઘા પાછળ કેટલો ખર્ચો થાય છે?
અંદાજિત વીઘા પાછળ 25થી 30 હજાર રૂપિયા ખર્ચો થાય છે. અત્યારે રોજે 300થી 350 રૂપિયા રોજ થઈ ગયો છે. મજૂર 8 વાગે આવું, 11 વાગે જતા રહે, 3 વાગે આવું, 5, 5:30 નીકળી જાય છે. અંકુરભાઈ.
અત્યારે હાલની પરિસ્થિતિ બહુ ગંભીર છે. ખેડૂતો બહુ હેરાન થઈ રહ્યા છે. વરસાદ બહુ પડે છે. મગફળી કાઢેલી લગભગ 50% મારે તો કાઢી નાખી છે મેં મગફળી. એ મગફળી ફેલ થઈ ગઈ છે. બજારમાં જવું તો કોઈ એનો ભાવ નથી હાલતા, કોઈ એના હોમું નથી જોતા. ખેડૂતો મજૂરી કરવાવાળા માણસો બહુ હેરાન કરે છે, બહુ ભાવ લે છે, બહુ હેરાન છે ખેડૂત. જો આ વિષય પર જો સરકાર કંઈ પણ પ્રેમથી ખેડૂતોને મદદરૂપ થવા માગતી હોય તો મદદ કરો તો સારી વાત છે.
ઘાસચારાની કેવી હાલત અત્યારે?
ઘાસચારો તો ફેંકી જ દેવાનો છે મારે. ફેંકી દીધો, અડધો તો ફેંકી દીધો, અડધો ફેંકી જ દેવાનો છે. કશું કામમાં આવે એવું નથી.
શું નામ તમારું?
મારું નામ રામભાઈ.